કેળવણી ટ્રસ્ટ વિદ્યાલય પ્રાથમિક વિભાગ વડોદરા દ્વારા આપણું Gujarat થીમ પર પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન. વડોદરા કેળવણી ટ્રસ્ટ બરોડા દ્વારા સંચાલિત કેળવણી ટ્રસ્ટ વિદ્યાલયના પ્રાથમિક વિભાગ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આપણું Gujarat થીમ પર ભવ્ય પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વડોદરાના અકોટા સ્ટેડિયમ પાછળ આવેલા કેળવણી ટ્રસ્ટ વિદ્યાલય ખાતે યોજાયો હતો. પ્રોજેક્ટ પ્રદર્શનનું ઉદ્ઘાટન કેળવણી ટ્રસ્ટના પ્રમુખ પુષ્પાબેન પટેલ, સેક્રેટરી સુરેન્દ્રભાઈ પટેલ, એડમિનિસ્ટ્રેટર તથા આચાર્ય ચાર્મીબેન ગાંધી, આચાર્ય કિન્નરીબેન જાની, ડોક્ટર પ્રદીપભાઈ જોશી અને બુદ્ધિશભાઈ પટેલના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓ દ્વારા સુંદર ગીતો અને નૃત્ય પ્રસ્તુતિ સાથે કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ ધોરણના વિદ્યાર્થીઓએ આપણું Gujarat થીમ આધારિત રાજ્યની સંસ્કૃતિ, ઇતિહાસ, ભૌગોલિક વિશેષતાઓ, લોકનૃત્ય, વસ્ત્રો, પ્રવાસન સ્થળો અને વિકાસાત્મક પ્રવૃત્તિઓ દર્શાવતા સર્જનાત્મક પ્રોજેક્ટ રજૂ કરાયા હતા. શાળા ટ્રસ્ટી અને મહેમાનોએ પ્રદર્શનની મુલાકાત લઈ વિદ્યાર્થીઓની મહેનત અને સર્જનાત્મકતાની પ્રશંસા કરી. આ પ્રોજેક્ટ પ્રદર્શન દ્વારા બાળકોમાં સંશોધન શક્તિ, પ્રસ્તુતિ કૌશલ્ય અને રાજ્ય પ્રત્યેનો ગૌરવભાવ વિકસે તેવા ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો હોવાના ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું.
मैडम, बताइए, कौन सी स्कूल है और जो क्या प्रोजेक्ट करना है?
ये हमारी केळवणी ट्रस्ट विद्यालय प्राथमिक विभाग शाला है। उसमें हमने आज गुज Gujarat આપણું Gujarat थीम पर हमने आज प्रोजेक्ट प्रोजेक्ट प्रदर्शन किया है। उस प्रोजेक्ट प्रदर्शन का उद्घाटन हमारी शाला के ट्रस्ट केळवणी ट्रस्ट बड़ौदा के प्रमुख श्री डॉक्टर पुष्पाबेन एन पटेल द्वारा आयोजित उद्घाटन किया गया था और उसमें हमारे सेक्रेटरी श्री सुरेंद्र भाई सर, महिला महाविद्यालय के principal Joshi sir, commerce college के प्रिंसिपल एंड एडमिनिस्ट्रेटर हमारी शाला के डॉक्टर चार्मीबेन गांधी और हमारी संस्था के और आचार्य श्री भी उपस्थित थे। और हमने ये हमारी शाला में अपनो Gujarat के अंदर से नरेंद्र मोदी स्टेडियम, साथ में सरदार पटेल स्टैच्यू ऑफ यूनिटी का आयोजन, बहुत सारे प्रोजेक्ट उस तरह का रखे थे और हमने वो बच्चों ने और हमारे टीचर्स ने उसमें बहुत मेहनत की है और हमारा प्रदर्शन को सफल बनाने की जो भी कोशिश की है और हम सफल हुए हैं। इसीलिए हम मैं हमारे किन्नरी जानी सभी टीचर्स और विद्यार्थियों को आभार व्यक्त करती हूँ। खूब खूब धन्यवाद।
ખૂબ જ સરસ બાળકોએ આ કઈ સ્કૂલ છે અને કયા પ્રકારના?
વડોદરામાં કેળવણી ટ્રસ્ટ સંચાલિત કેળવણી વિદ્યાલય પ્રાથમિક વિભાગ તરફથી આજે આપણો Gujarat નો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જેનાથી દરેક બાળકને Gujarat ની ધરોહર, દરેક મંદિર, દરેક ઐતિહાસિક, પૌરાણિક બધી દરેક વસ્તુનું નોલેજ મળે અને એ ઘણું ધ્યાન આપ્યું છે અને બાળકોએ ખરેખર એમનામાં રહેલી જે ખૂબી છે એ આજે પ્રદર્શિત કરવા માટે શાળાના શિક્ષકો અને ટીચર, દરેક પ્રિન્સિપાલ એ દરેકે ઘણો પ્રયાસ કરેલો છે અને દરેક વિદ્યાર્થીને ખરેખર આપણે પૂછીએ કે પ્રશ્ન તો એનું પૂરું નોલેજ ધરાવે છે. એ ખરેખર આનંદની વાત છે.